નમસ્કાર. બિલીમોરા વિભાગ કેળવણી મંડળ સંચાલિત વીએસ પટેલ કોલેજમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા નિઃશુલ્ક યોગ ક્લાસ ચલાવવામાં આવે છે, જેનું નામ છે ઈશા શક્તિ યોગ ક્લાસ, જેના કોર્ડિનેટર ગાયત્રીબેન તલાટી છે અને યોગ કોચ મનીષાબેન ભાવેશભાઈ દેવતા છે. ઈશા શક્તિ યોગ ક્લાસ સવારે 6:30થી 7:45નો સમય છે અને સાંજનો સમય 4:30થી 5:45નો છે. આ યોગ ક્લાસમાં મોટા ભાગના 40+ બહેનો આવે છે. ઈશા શક્તિ યોગ ગ્રુપ દ્વારા મનની શાંતિ અને શારીરિક શક્તિ વિકસે તે માટે યોગ ક્લાસની સાથે સાથે વિવિધ કાર્યક્રમો જેવા કે નવરાત્રિ, દિવાળી, હોળી, ધૂળેટીની ઉજવણી, પ્રવાસ વગેરેનું આયોજન અવારનવાર કરવામાં આવે છે. 14/4/2024ના રોજ અમારા ઈશા શક્તિ યોગ ક્લાસ દ્વારા તોરણીયા ડુંગરના ટ્રેકિંગના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું આયોજન અમારા યોગ ટીચર, યોગ ટ્રેનર મનીષાબેન દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં 53 જેટલા બહેનો તોરણીયા ડુંગરના ટ્રેકિંગ માટે જવા માટે સજ્જ થયા હતા. સૌ સવારે 5:45 કલાકે વીએસ પટેલ કોલેજ કેમ્પસમાં ભેગા થયા હતા અને બસમાં બેસી વાંસદા મુકામે આવેલ તોરણીયા ડુંગર જવા માટે નીકળ્યા હતા. સૌ પ્રથમ બસમાં બેઠા બાદ માતાજીની આરતીની શરૂઆત સૌએ કરી હતી. સૌ હસી મજાક કરતાં કરતાં, સાથે અંતાક્ષરી ગાતા ગાતા તોરણીયા ડુંગર પહોંચી ગયા હતા અને ત્યાં પહોંચ્યા બાદ ટ્રેકિંગની શરૂઆત કરવામાં આવે છે. અહીં આપણે વિડીયોમાં જોઈ શકીએ છીએ કે તોરણીયા ડુંગર પહોંચ્યા બાદ અમારા બહેનો જે છે એ ટ્રેકિંગ કરી રહ્યા છે. અગાઉ મેં વાત કરી એ પ્રમાણે અમારા યોગ ક્લાસમાં 40 વર્ષથી ઉપરના બહેનો યોગ કરવા માટે આવે છે અને ટ્રેકિંગમાં પણ આ બહેનો થાક્યા વગર હસી ખુશીથી ડુંગર ચડતા આપણે અહીં જોઈ શકીએ છીએ. કેટલાક બહેનો લાકડી વગર ડુંગર ચડી રહ્યા છે, જ્યારે કેટલાક બહેનો લાકડીનો સહારો લઈને ડુંગર ચડી રહ્યા છે અને ખૂબ જ શાંતિથી થાક્યા વગર હસી મજાક કરતાં કરતાં બહેનો ડુંગર ચડી રહ્યા છે. તેમના ચહેરા પર કોઈ પણ પ્રકારનો થાક દેખાતો નથી.
બધા એકબીજાને મદદ કરતાં કરતાં, એકબીજાનો સહારો લેતા લેતા, કેટલાક સહારો લે છે, કેટલાક સહારો નથી લેતા, બેસીને પાણી પીતા, આમ કરતાં કરતાં ડુંગર ચડે છે. અમારું ગ્રુપ ટ્રેકિંગ કરીને જરા પણ અટકતું નથી. સૌ ખુશી ખુશી આગળના કાર્યક્રમમાં જોડાય છે. કોઈના ઉત્સાહમાં જરાક પણ ઓટ આપણને દેખાતી નથી. સૌ રેપલિંગ ક્લાઇમ્બિંગ 19 અને 30 ઝીપ લાઇનિંગ કરે છે. કોઈને પણ કશા પ્રકારનો ડર લાગતો નથી. આપણે અહીં વિડીયોમાં જોઈ શકીએ છીએ કે અમારા બહેનો રેપલિંગ ક્લાઇમ્બિંગ અને ઝીપ લાઇનિંગ કરે છે. એની સાથે સાથે સૌ રિવર ક્રોસિંગ પણ કરે છે. આમ કરતાં કરતાં સૌ નીચે આવે છે, ગ્રુપ ફોટો પડાવે છે, પર્સનલ પણ ફોટો પાડે છે, ખૂબ મજા કરે છે અને સૌ બધા નીચે આવે છે. નીચે આવ્યા બાદ રૂપવેલ મુકામે આવેલ સરકારી ઔષધીય વનસ્પતિ ઉદ્યાન મુકામે મુલાકાત લેવા માટે જાય છે, જ્યાં ડૉક્ટર પ્રકાશભાઈ દ્વારા આયુર્વેદિક વનસ્પતિની જાણકારી આપવામાં આવે છે અને જમવાની પણ ત્યાં જ સરસ મજાની વ્યવસ્થા કરવામાં આવે છે. સૌ સાથે બેસીને જમે છે અને ત્યારબાદ ફરી પાછા સાંજે બીલીમોરા આવવા માટે નીકળે છે. આમ અમારા ગ્રુપ દ્વારા તોરણીયા ડુંગર ટ્રેકિંગ અને રૂપવેલ મુકામે આવેલ સરકારી વનસ્પતિ ઉદ્યાનની એક દિવસીય મુલાકાત પૂર્ણ કરી. આ તબક્કે અમારા ગ્રુપ વતી ઈશા શક્તિ ગ્રુપ અને ગુજરાત રાજ્ય યોગ બોર્ડનો અને અમારા ટ્રેનર મનીષાબેનનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. Thank you, thank you so much.